કેમ છો બધા મજામાં? તો આજના આપણા નવા વ્લોગમાં તમારું સ્વાગત છે. તો જઈ રહ્યા છીએ આપણે કામે. આપણે ગાડી કમ્પ્લીટ થઈ ગઈ છે, ગાડી સાથે ટિફિન પણ તૈયાર છે અને નીકળી જઈશું હવે આપણે કામ તરફ. તો જોડાયેલા રહો. અને આ તમે જોઈ શકો છો, મોટા મોટા ભૂંગળા છે, આ માણસથી ઉપડે પણ નહીં. આ પાણી નીકાળવાની આવડી મોટી મોટર છે અને આ બધી પાઇપો દોડાવી છે. અહીંયાથી ફિલ્ટર થઈ જાય, આની અંદર ફિલ્ટર મશીન છે. અહીંયાથી માંડી ઠેઠ સામે સુધી ફિલ્ટર છે, એમાં પાણી ફિલ્ટર થઈ જાય અને અહીંયાથી લાઈન બીજી જાય અને આની નીચે બીજી લાઈન છે અને અહીંયાથી જાય, એનો વાલ છે, અહીંયાથી ગામડા ગામડામાં પહોંચી જાય. એટલે આજુબાજુના ગામડામાં અહીંયાથી પાણી ફિલ્ટર થઈ અને જાય છે. એટલે અમારી પાસેનું બેકગ્રાઉન્ડ પણ તમે જોઈ શકો છો, મસ્ત મજાના ઝાડ છે. એટલે એક માણસથી કે 7-8 માણસથી આ મોટર છે પાણી નીકળવાની, આ ઉપડે નહીં. એટલે આવા મશીન પણ અહીંયા રાખવામાં આવે છે, જેથી કરીને આરામથી એને આજુબાજુમાં ફેરવી શકે. આ મોટર છે, આ મોટર હલે નહીં આપણે, એટલે આ શેનારે બાંધીને ઊંચી કરી અને અહીંયાથી આને ફેરવે લાઇટ દ્વારા, એટલે આની અંદર ઉતારે. આ છે પાણી ભરેલું આખું, તમે જોઈ શકો આની અંદર પાણી જ છે. આ ડોળું પાણી છે, એને ફિલ્ટર કરે. બાકી આવી રીતે પાણી હોય છે પહેલાં, અને પીવા લાયક બનાવવામાં આવે છે. આ સીધી નર્મદાની લાઈન અહીંયા સુધી આવેલી હોય છે. અને આ તમે ભૂંગળું જોઈ શકો છો, મારા માથા જેવડું આ ભૂંગળું છે. આવી મોટી મોટી પાઇપો હોય છે અને આ બધા વાલ હોય છે જે એકબીજા ગામડામાં જવામાં અટકાયત, કઈ બાજુ જવા દેવું તે જોતા હોય છે. પાણીને ટીમ્પા વળાક વાળવો, કયા ગામડા બાજુ જવા દેવું, બધું અહીંયા જ નક્કી થાય છે. તમે જોઈ શકો છો. આ જોઈ રહ્યા છો તમે, મારી પાછળ ટીસી મારાથી પણ મોટી છે, પાવર સપ્લાય કરવા માટે. અને હજી એક વસ્તુ બતાડું, મારી સાથે બન્યા રહો. આ જોઉં તમે, ભર્યું છે પાણી, સિસ્ટમ હે ભાઈ, આખું પાણીનું ભર્યું છે. ઉપરથી પાણી આવે પણ એથી, અને આ ફર્યા કરે.
આ વચ્ચે જે રહ્યું ને લોખંડનું, એ આખું ગોળ ગોળ ફર્યા કરે. હું ત્યાં જ જઈને તમને બતાવું. આ લોખંડની પાઇપ છે, રેલગાડીનો પાટો જે રીતે હોય એ રીતે, અને આમાં પાણી ભરાઈ જાય એટલે અહીંયાથી નીકળે. હું અવળી જગ્યાએથી આવી ગયો છું. ઓલા પાણીથી પાણી નીકળે અને આની અંદર આવે અને આખું ભરાઈ જાય એટલે આમાં પાણી વલોળાઈ જાય અને પછી અહીંયાથી નીકળી જાય. અહીંયાથી એકદમ લેવલે આ બધી વસ્તુ કરેલી હોય. આ જે કિનારી અંદરની રહી ને એ લેવલે કરેલી હોય, આખે આખું ફરતો રાઉન્ડ બધો, જેથી કરીને એમાંથી પાણી બધી બાજુ સરખું જ નીકળે. અને આ છે ગોળ ગોળ ફરતું ફરતું ફર્યા કરે ગોળ. અને અહીંયાથી આ બંધ કરે એટલે અહીંયા પાણી અટકી જાય, પાણી પેલી બાજુ જાય છે ફિલ્ટર થવા માટે. જો આ તમે જોવો છો ફરે છે, આ બધું મોટર દ્વારા થતું હોય. આ ફરે છે, ફરતું ફરતું ગોળ ગોળ આમ નામ ફર્યા કરે. અને અંદર મોટા મોટા પાંખડા હોય અંદર, જે પાણીને વલોળ્યા રાખે, એટલે નીચે કદડો ન થવા દે. અને આખું આખું હજી આ ઊંડું 20 ફૂટ જેટલું ઊંડાય છે આની અંદર. તો આવું બધું હોય છે ભાઈ. આમાં મોટર ગોઠવેલી હોય છે એટલે એ બધું ફર્યા કરે આમ નામ. અને આ છે પાણી. ચાલો આપણે આ બાજુ આવી જઈએ. આખું પાણીનું ભરેલું છે. અહીંયા પાણીની નર્મદાની લાઈન શરૂઆત થાય, અહીંયા પાણી પહેલાં નીકળે, અહીંયા પાણી નીકળે પછી જાતું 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 ઓલી બાજુ જાય, જાય એટલે આની અંદર જાય, આખું ભરાઈ જાય આ, એટલે બધો કદડો રહ્યો એ વચ્ચે રહી જાય, એનું પાણી ડાયરેક્ટ વચ્ચે નીકળે. તો તમે જોતા હોય તો વચ્ચે થોડુંક હલનચલન થાય છે, એટલે વચ્ચે નીકળે અને એની પછી આ બાજુ આવી જાય બીજી લાઈનમાં, અને ત્યાં પણ ઘણું બધું સાફ થઈ જાય એટલે આ ત્રીજી લહેરમાં આવી જાય. આ ત્રીજી લહેર રહી ને આવડી આ, એ ઓલી બાજુ એની એ ખાળ આપેલી છે, મેં હમણાં તમને બતાવ્યું હતું. તો એ જગ્યાએ ત્યાંથી વહી જાય ઓલા મકાનની અંદર. એ મકાનની અંદર બધું ફિલ્ટર છે, અંદર રેતી કાંકરા મોટા મોટા નાખેલા છે અને રેતી ને એવું બધું નાખેલું છે. ત્યાંથી ફિલ્ટર થઈ જાય અને ફિલ્ટર થઈને પછી બીજી એક જગ્યાએ જાય, ત્યાં ફિલ્ટર થાય અને પછી પાઇપમાં પાછું મોટર દ્વારા ચડાવે અને ત્યાંથી પછી એ મોટા મોટા હોદમાં વયું જાય છે ઓલી સાઈડ. જે આ પણ રહ્યો ને આગે જે મકાન જેવું દેખાય એ પણ હોદ છે, એ બાજુ વયું જાય અને ત્યાંથી પછી ગામડે ગામડે એકદમ ચોખ્ખું પાણી ફિલ્ટર કરેલું પોગાડવામાં આવે છે.
તો આમનામાં વળવળા કરે છે પાણી. તમે જોવો છો, આ ધીમે ધીમે આ ચક્કર ફરે છે. આવું બધું હોય છે અહીંયા. તો આ એનું કામ કરી રહ્યું છે. આવી રીતે સિસ્ટમ હોય છે બધી. અને આ છે પાણીનો મસ્ત મજાનો ધોધ, જોવામાં પણ મસ્ત લાગે છે અને આખું આ કામકાજ રહ્યું તે પણ એકદમ સિસ્ટમ પ્રમાણે છે, એટલે ફિલ્ટર થવાનું કામકાજ પણ રેડી છે. ગામડે ગામડે શુદ્ધ પાણી પોગાડે છે. આવું બધું હોય છે. તો નર્મદામાંથી જે પાણી છોડવામાં આવે તે એમ અહીંયા પહેલાં આવે છે, એટલે વચમાં ઘણા બધા આવા સેન્ટર હોય છે. અહીંયા આવે ત્યાંથી આ ઉપર જે બનાવેલું રહ્યું ત્યાંથી પાણી નીકળે છે. હજી કામ બાકી છે ઘણું બધું. તો અહીંયાથી પાણી હું તમને બતાવું. આ બધું તો એનું કામ કરે છે. અહીંયાથી સીધું વયું જાય છે આની અંદર. એટલે આ મેં તમને બે ભાગ બતાવ્યા. એની પછી જો ક્યાંક લીલ જામી જાય તો આ પાવડા વડે લીલનો નાશ પણ કરવામાં આવે છે. તો ઉપરથી થોડું થોડું સલકાય સલકાઈને આ બાજુ આવે છે, જેથી કરીને પાણી બહુ આ બાજુ આવે નહીં. હવે અહીંયા તમને હું બતાવું, અહીંયાથી પાણી જાય છે. તમે જોઈ શકો છો, અહીંયા એક ખાનું છે, ત્યાંથી પાણી વયું જાય છે આની અંદર. આની અંદર ગયા પછી ત્યાં વયું જાય છે અહીંયા, અને એની અંદરથી આ રૂમ અંદર જાય છે. રૂમમાં અંદરથી બંધ છે એટલે આપણે જઈ શકશું નહીં. પણ આની અંદર પછી એક મોટા મોટા ખાના હોય છે, લગભગ 10 જેટલા ખાના છે. તો એ ખાના અંદર મોટા મોટા પથ્થર નાખેલા છે જે દરિયામાં હોય એવા, અને ઘણી બધી રેતી નાખેલી હોય છે ઝીણી ઝીણી, જે રેતી સ્પેશિયલ આના માટે જ આવે છે, ફિલ્ટર માટે. તો એ રેતી અંદર નાખેલી હોય છે અને એનાથી ઘણું બધું ફિલ્ટર થઈ જાય છે. અને એની અંદર ફિલ્ટર થઈ જાય તો પછી બીજી જગ્યાએ જાય છે. ત્યાં પણ હું તમને બતાડું કે કઈ રીતે ત્યાંથી લાઈન દોડવેલી હોય છે ને લાઈન દ્વારા જાય છે. અને બતાવું, મારી સાથે જોડાયેલા રહો. તો આની અંદર પાણી ફિલ્ટર થઈ ગયા પછી અહીંયાથી બહાર નીકળે. જ્યાં લાઈન રહી ને આ અંદર આખી લાઈનો ગોઠવેલી હોય છે. આ બધી મોટી મોટી લાઈનો ગોઠવેલી હોય છે આની અંદર. આ લાઈન દ્વારા મોટી મોટર હોય છે, એ મોટર દ્વારા આમાંથી પાણી અહીંયા આવે છે, જોઈ શકો છો. અને અહીંયાથી પાણી પછી એ આ બીજું મશીન છે, એની અંદર આપણે જવાનું અલાઉડ નથી, નકર હું અંદર જઈને તમને બતાવત.
એટલે એની અંદર ફરીથી ફિલ્ટર થઈ જાય, એટલે પછી ત્યાંથી સીધું પાઇપમાં સડી જાય છે. અને પાઇપમાં સડ્યા પછી ગામમાં મોટા ટાંકી હોય છે, મોટી જબર. નમૂનો તમને બતાવું એવો ટાંકીનો. અહીંયા નજીકમાં એક ટાંકી છે, એક જ મિનિટ. આ મોટો હોદ જ છે, પણેથી માંડી સીધો અહીંયા સુધી હોદ જ છે. હવે ટાંકી તમને બતાડું છું. આવી ટાંકી તમારા ગામમાં છે જરૂર. તો આવી ટાંકી અંદર એ પાણી ચડાવવામાં આવે છે. અહીંયાથી મોટર ચાલુ કરે આની અંદરથી, એટલે એવી ટાંકી અંદર પાણી વયું જાય અને ત્યાંથી પછી તમારા ગામની અંદર પાણી જાય છે. તો સિસ્ટમ કંઈક એવી હોય છે. અને તમને હું મારા બ્લોગ કેવા લાગે છે તે જરૂરથી જણાવજો. આજનો મારો બ્લોગ મેં કંઈક આપણા ગામની નજીક જે પાણી આપણા ઘરે નળમાં આવતું હોય છે તો કેવી રીતે આવતું હોય છે તે મેં તમને જણાવ્યું છે. આપણે તો બસ ફક્ત ગામમાં ખબર પડે કે પાણી આવ્યું છે, નળ ચાલુ કરી અને પાણી આવી જાય છે. તો પહેલાં તો લોકો પનઘટમાં, પનઘટ તરીકે પનિહારી જે રહી તે દૂર કૂવામાં કે ગમે ત્યાં જઈ અને તળાવના કાંઠે જઈને પાણી ભરીને આવતા હતા. અત્યારે સિસ્ટમ ઘણી બધી સુધરી ગઈ છે અને આવું થઈ ગયું છે કે ઘરે નળ ચાલુ કરો અને પાણી આવી જતું હોય છે. તો આવું બધું થાય છે તો એની પાછળ સરકારે આવું બધું બનાવેલું હોય છે કે ગામડે ગામડે પાણી પોગી શકે. હવે ઘરે ઘરે પાણી પોગ્યું છે તો એની પાછળ આટલું બધું મોટું રહસ્ય હોય છે. આપણને ખબર નથી હોતી કે ઘરે પાણી કઈ રીતે પોગે છે, પણ આવી રીતે ઘરે પાણી પોગતું હોય છે. તો મારો VLOG તમને કેવો લાગ્યો તે કોમેન્ટમાં જરૂર જણાવજો અને સપોર્ટ કરતા રહેજો, લાઈક શેર, જેથી કરીને હું આવા VLOG તમને બતાવતો રહું. હું શું કરું છું, ક્યાં જાઉં છું તે તમને ખબર પડે. તો thank you for watching. આજ માટે બસ આટલું જ તે. ફરીથી મળશું. Bye bye.